હેલો દોસ્તો, આજે તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસ, સુરતની અંદર નાના વરાછા છે જે ગંગા જમના, ત્યાં મેટ્રોનું ક્રેન આડી પડી. ત્યાંનો બંગલો છે એની ઉપર ક્રેન પડી, તો બંગલોનું પણ ઉપર સ્લેબ તમે જોશો, કસર ગાંડ વળી ગયો બંગલામાં ઉપરનો, અંદરથી તમે જોઈ શકો છો. અને નીચે પાંચ એટલે ચારથી પાંચ ફોર વ્હીલ હતી, એની ઉપર આખું જે આવે જે બમ ચડાવવાનું જે ઓલા પિલર, એ આખે આખું જો ઉપરથી પડ્યું. અને સુરતની અંદર મેટ્રોનું કામ એટલું ગોકળ ગતિ હાલે છે, તો મારે સુરતના ધારાસભ્યને પણ કહેવાનું છે કે તમે સવારે આઠ વાગે આવે અમે લોકો કારખાને, તો એટલી ટ્રાફિક થાય છે તમે વાત જવા દો. તો સુરતના તમામ જે લોકોને કહેવાનું લાગતા વળગતાને નોંધ લેવી કે આ જે અમુક જે અમુક લાગી ગયા છે જે આ મેટ્રોના, એને હટાવવો જરૂર ન હોય એને. અને આ તમે જોઈ શકો છો સુરતની અંદર વરાછાની હાલત. અમે લોકો કેટલો કેટલો વરાછામાં ટેક્સ ભરવી છે, તમે જુઓ તો ખરા અમારી હાલત. તમે આ વીડિયો ખૂબ શેર કરજો.